ભાઈ, મુકેશ અંબાણીને ભજીયા ખાતા જોયા ને તો મને પણ ભજીયા ખાવાની ઈચ્છા થઈ ગઈ અને પછી શું, ફટાફટ તૈયારી કરી નાખી અલગ અલગ ભજીયાની. તો આજે મેં બનાવ્યા છે મેથીના ગોટા, બટેટા વડા, પતરીના ભજીયા અને સ્પેશિયલ મરચાંના ભરેલા ભજીયા. અને હા, મેં પતરીની સાથે જ બનાવ્યા છે મસ્ત મજાના દાબડા, જેમાં લસણની ચટણી એડ કરી દીધી છે. તો દાબડા છે તે તૈયાર થઈ ગયા છે, મરચાં છે તે ભરીને તૈયાર કરી નાખ્યા છે અને બટેટા વડાનો મસાલો કરીને વડા પણ તૈયાર કરી નાખ્યા છે અને ફટાફટ ચણાનો લોટ પણ ડોઈ નાખ્યો છે. વાર શું લાગે ભજીયા કરતાં, ફટાફટ વિચાર આવ્યો અને કરી નાખ્યા ભજીયાની તૈયારી. આ મેથી વીણેલી હતી એટલે મેથીના પણ ફટાફટ ડોઈને તૈયાર કરી નાખ્યો છે. તેલ ગરમ થઈ ગયું અને હવે એક પછી એક પછી એક ભજીયા છે તે આપણે ઉતારવા લાગ્યા. સૌથી પહેલાં મેં ઉતાર્યા છે અહીંયા બટેટા વડા. બટેટા વડા મારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે. આપણે ઘણી વખત લગ્ન પ્રસંગના જમણવારમાં પણ બટેટા વડા અને mix ભજીયાનો સ્વાદ માણતા હોઈએ છીએ, પરંતુ જ્યારથી આ મુકેશભાઈ અંબાણીનો વીડિયો જોયો, ભજીયા ખાતા જોયા, ત્યારે એમ થયું કે ચાલો આપણે ભજીયા બનાવવા જ છે ને આજે આ ભજીયા બનાવવાનો ટાઈમ મળી જ ગયો. તો બટેટા વડાની સાથે અહીંયા ઉતાર્યા છે મેં મેથીના ગોટા. મેથીના ગોટા છે તે એકદમ સરસ સોફ્ટ ફૂલાઈને તૈયાર થશે. હમણાં હું તમને બતાવું છું કે આ ગોટા છે તે કેવા સરસ તૈયાર થઈ જશે અને એકદમ ખાવામાં સોફ્ટ લાગશે. અને હવે હું ઉતારું છું આ દાબડા ભજીયા. દાબડા ભજીયા માટે મેં પહેલાં બટેટાની પતરી કરી છે અને વચ્ચે લસણની ચટણી નાખી છે અને ત્યારબાદ ઉપર પાછી બટેટાની પતરી લગાડી છે અને પછી એને ચણાના લોટમાં ડોઈ અને આપણે દાબડા ભજીયા છે તે તૈયાર કર્યા છે. દાબડા ભજીયા છે એ પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને એક ભજીયાની ખાસિયત એ છે કે જ્યારે ભજીયા તૈયાર થાય ત્યારે તેલમાં ઓટોમેટિક તે ઉપર આવી જાય છે. પાકી જાય ને એટલે ભજીયા એમનેમ તેલમાં ઉપર આવી જાય છે. તમે જોઈ શકો છો કે એકદમ ફૂલાયેલા સોફ્ટ મેથીના ગોટા અને બટેટાવડા છે તે તૈયાર થઈ ગયા છે. તો હવે આ ભજીયાને હું એક પ્લેટની અંદર કાઢી લઈશ અને પછી બનાવીશ ભરેલા મરચાંના ભજીયા. ભરેલા મરચાંના ભજીયાની અંદર મસાલાની જ ખૂબી હોય છે. આ મસાલો જો તમારો ટેસ્ટી થાય ને તો તમને આ ભજીયા ખાવાની ખૂબ મજા આવે છે. તો મેં ભરેલા મરચાંની અંદર મસાલો કર્યો છે ચવાણુંનું મિક્સર, પછી ભાવનગરી ગાંઠિયાનું મિક્સર, થોડું એવું ધાણા જીરું, થોડી એવી ખાંડ, મીઠું થોડું એવું અને લાલ મરચું, અને બધી જ વસ્તુઓને mix કરીને મરચાંની અંદર ભરી નાખી છે. અને હવે આ ભરેલા મરચાંના ભજીયા છે તે પણ ફટાફટ ઉતરવા લાગ્યા છે, કારણ કે તેલ આપણું ખૂબ જ ગરમ થઈ ગયું છે એટલે ભજીયા છે તે ફટાફટ ઉતરવા માંડ્યા છે. અને આ ભજીયાને આપણે આંબલીની ચટણી, ખજૂર આંબલીની ચટણી સાથે અથવા તો દહીંની ચટણીની સાથે આપણે ખાઈ શકીએ છીએ. ખાસ કરીને ચોમાસામાં આ ગરમા ગરમ ભજીયા ખાવાની બહુ જ મજા આવે છે. તો તમને આ ભજીયા કેવા લાગ્યા તે મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો.